મેળો આવે નાથી અમારું ઘર છે તો.
હેગી નાખ્યું તો
હા હા, આ બધું હેક નહીં છે. આજ પછી બા હું નહીં રહ્યો સમજ છે.
એ ભાઈ ખેલ ખેલ ઈ હું પૂરું પાડું.
પછી ઓલા ઓલો ડેલો હે કે ને એની અંદર જ નહીં આવવાનું, નહીં આવવાનું.
કેમ નીકળવાનું?
હવે હાવ પૈસા જાય પછી તો તેલ નીકળી જાય.
ઘાણી કરીને બાકી તમારે એટલે નીકળે છે, સારું છે.
આ તો હું ઘાણી કઢાવા ગયો.
હા આ તો એમ કેતી ઘાણો કઢાવા જાય એમ.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ ક્યાં શરૂ કર્યો તો કેળા ઉપર. અને ઘણા બધા એમ કહેતા ને કેળા ઉપર આ રસ્તો કે તમારું ઘર કે ઉચા કોટડા મેન રોડ ઉપર છે, તો ઉચા કોટડા મેન રોડ ઉપર નથી, અમારા ગામની અંદરથી ઉચા કોટડા રોડ નીકળે ને એ રસ્તા ઉપર અમારું ઘર છે. તો આ રસ્તો ડાયરેક્ટ ઉચા કોટડા જ નીકળે છે. ને આ મોટો મેળો આવે નાથી અમારું ઘર છે. તો થાંભલો છે ને એની પર કે ઘર છે, કોકને આવવું હોય તો આવજો. અને આ અત્યારે શું કરે છે?
એ વાળ સાફ કરું, હંધુ હેગી નાખ્યું તો
કેમ? હા હા, આ બધું હેક નહીં છે.
એટલે અહીંયા વંડી કરી કે નહીં, તે મસ્તીની વંડી કરી નાખવી.
હા, મસ્તની વંડી કરી નાખી.
હા, સોમાં વેલા ને એવું સરે નહીં ને માથે, એટલે વાળ સાફ કરી નાખી ને તમે, નકર આમાં હંધુ વેલા સરી જાય.
હા હા હા, એવું એમ ને.
હા, એટલે
હે બા, વંડી કરવાની?
તો કઈક સારું કરવું જોઈએ ને બટા, આ ડૂસો થોડો સારો લાગે, આ ઘર પર છે.
હા હા, એ વાત સાચી. જો આ આ બધું છે ને સારું કરવાનું છે. અહીં થોડું ખળગાઈ નાખ્યું હું
અમે હરગાવ્યું, અહીં હરગાવ્યું, હજી ઓલું બાકી છે હરગાવાનું,
બધા હળગાય. અહીંયા હજી બાકી છે.
હરગાઈ નાખવું છે.
આ તે હળગાવાનું ઠેર સુધી એટલું બધું, એટલે સુધી
હા, ઠેઠ સુધી નહીં હોય, એટલે સુધી જ તે તો આટલું છે, એટલું હરગાવવાનું. અમે તો હરગાવ્યું તો તાપથી હંધુ ઉડી ઉડીને વી જાય.
હમ
પવન કેવો છે તો હંધુ ના હગી જાય.
બધું વી હા, બધું હગી જાય.
આપણે બીજાને થોડું હગાવવાનું હોય, આપણો ઈ હગાવવાનું હોય, ખબર પડે?
આપણું ભાઈ હગાવવાનું હોય. તમારું દવાડો થાય બોલાતું નહીં. અને ગરમી ભાઈ આજ કંઈક બીજી ફેંચની થાય છે. હું તો હવે હાવ પલ્લી ગયો. અને બસ જો અહીંયા તો સારું ને એવું કામ કરવાનું હાલે આજ. તો તમે સારું કર્યા કરો બીજું. હું
તો કરવું જ પડશે ને હારું.
તો રસ્તો સાફ કરે હે. બસ જો આવું હું અત્યારમાં હાલે છે. શું કરો બા?
આ ટબક ટીલા કરી ભાઈ, ટબક ટીલા
તો ભક્તિલા બધું ભાભી શું કરે?
બેઠા
એ બેઠા
બેઠા.
થાકી ગયા.
હા, થાકી ગયા. સમય છે લેવા ગયેલા હતા કે તે સવાર દીના ગયેલા હતા તે બપોર થઈ ગયા, બાર વાગી ગયા ની.
બાર વાગી ગયા, બાર વાગે વારો આવ્યો ને પાણી કાંઈ લેવા કે દેવા.
હા, ત્યાં જ વારો ન આવ્યો. હા, કાંઈ પાણી નહીં કાંઈ નહીં. બે ચાર વાગે પાઉસ લેવા ગયા દુકાને ને એટલે પીધા એવું શું બધું બા.
એ તડકો લાગ્યો એમ કે ગોદ.
આજ પછી બા હું નહીં રહ્યો સમજ છે.
એ ભાઈ ખેલ ખેલ ઈ હું પૂરું પાડું ભાઈ, વારો કાંઈ ન મળી આવતો કારે અમે તો એમ તપી તપી મરી.
ના, તમે જાઓ ને તરત વારો આવી જાય.
કાલ જે હા બપોર હાથ લગન બેઠા.
કે વારો આવે એમ ને?
હા,
કાલ બપારે ગયા
હે હા
બપોર કૂપન કઢાવી ગયા તે હાથ લગન બેઠા.
તે બા ખાલી કૂપન કાઢવામાં હાથ પાડીને આવ્યા. હાલે હા,
હા, કૂપન કાઢા હાજ પડી ગઈ.
લેવામાં બપોર નથી જાય.
હા, લેવામાં આજ લેવામાં સવાર દીના અમે ગયેલા હતા તે ઠેઠ બપોર થઈ ગયા.
તો લેવા બપાર નથી જાય ભાઈ. હા એમ
અત્યારે થોડીક વાર પહેલા જ આવ્યા છે.
એ અમે ખેલે ખેલે રહી તો આખલે જો એક ખેલ ખબર પડી ગયા કે હે.
હા, ખબર પડી ગઈ.
હા એવું બટા એવું છે સમય છે તો
ના પણ તડકો ને એવું બધું લાગે ને એટલે હાવ તપી જાય.
તડકો લાગે ને મરી જઈએ ભાઈ.
અને હમ અને રમેશ આવેલા છે. કેમ આવ્યા?
હે, આટો મારો
કેમ આવ્યા? ઠેક, બાકી ગડવાનું નહીં હો બસ, ગડવાનું નહીં એમ.
કેવો ક્યાં નીકળવું?
અહીંયા અમને પૂછે પૂછે છે ઓલા ઓલું ડેલો હે કે નહીં, અંદર જ નહીં આવવાનું, નહીં આવવાનું.
કેમ કેમ નીકળવાનું? કોને પૂછવું પડે?
અમને પૂછવું પડે અહીંયા.
તમને ઓલા ને અમારું ને તમને પૂછવું
જયપાલ પૂછવું પડે કે ભાઈ? હે કીધે પૂછવું પડે, કીધે પૂછવું પડે, પૂછો તો જ આવવાનું કે.
પૂછવાનું જ ન હોય. પૂછતા નીકળવું પડે.
હા
પૂછતું ના પાડી હોય તો
કા કી બાજુ જાવ?
આવો ઓલો મારે હમ ઘાણી કાઢો
ક્યાં ઘણી કાઢવા? કોની?
તમારી
મારે ઘણી કાઢવા જવું હે. એવું છે હવે કંઈક ઈવડે કંઈક કામ છે કે તે મને લેવા આવેલા છે, તો મારે જવાનું છે ને. અરે તો ફટાફટ ભાગવું કે માંડવીની?
માંડવીની ઘાણી કાઢવા માંડવી પીલાવે તેલ કાઢવા.
ઠીક, માંડવી માંડવીનું તેલ કાઢવા જવાનું છે. તો હાલો કાંઈ કાંઈ જઈએ અહીંથી. તો ફેમિલી આપણે તળાઈએ પૂગી જશે ને. આ જો એક આ ગુણ ને આ ને બધું લીધા ને.
એક આ એક આ
હા એટલે બધી માંડવી
હા બધી ઘાણી જ કરાવી નાખવાનું છે.
બધાને ખાણી કાઢવાની. તો ભાઈ હાંધા બાસ્કટ થઈ ને એક જાય આપણી ગાડી ઉપર ફીટે થઈ ગયું છે. અને આ ડબ્બો છે ને ભરીને લેતો આવવાનો પાછો. એટલે બધી વસ્તુ છે અને બંધાવી પડશે હજી તો. હા ખુલ્લી પડી છે. અહીં દોરી બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને તડકો એવો રામેલ છે ને આખા ગરમીના પલળી જાય એટલું જરીક વાર ખાલી બહાર ઊભા રહ્યા ને તા ફટાફટ આ હાંધું બાંધીને ફટાફટ ગાય ગા નીકળી. અહીંયા થોડુંક જ આઘું છે, મારા બાજુનું ગામ છે કે છ સાત કિલોમીટર જેટલું થાય છે. ના હે તો ના જવાનું છે, ના જવાનું ને માળવા માળવા આવ.
હા ના જ જવાનું માળ ભાવ
કેમ રેડી હે ને? રેડી તો હવે અમે હે ને ના પૂગી જઈ. આ ગાડીમાં એક વાર તો લોડિંગ વધારે છે અને એક હાથે ગાડી હાંકતો આવતો. તો ફેમિલી આપણે Flor Mill છે ને પૂગી જશે. અંદર જો ખાણાનું ને એવું બધું શરૂ છે ને આ ગુણ મૂકી દીધું હા,
મૂકી દીધું છે. હવે હવે તારે કાઢે તારે
મૂકી દીધું ને જેવા કાઢે તેવા ત્યાં સુધી બેહવાનું.
બેવું જ જોઈએ ને.
અરે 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 ઘાણી કરી ઓ ભાઈ. હવે ઓલરેડી ત્રણ ત્રણ હા ત્રણ સાડા ત્રણ તો થઈ ગયેલા છે ને.
ઘાણી નહીં કરી, ઘાણી કાઢવા આવ્યા આપણે,
હવે કેવા ઘેરે પૂજીએ તો કોને ખબર હવે જેવા નીકળે તેવા.
બરોબર? ઘાણી કરીને આપણે ઘાણી કાઢવા આવેલા છે.
હા તે ઘાણી કાઢવા આવ્યા ને મારે ઘાણી કરી નાખ્યા યાર ભાઈ.
તો ફેમિલી હે ને હવે ઘાણી કાઢવા માટે હે ને અમે આવી જશે, હું ધનેશ બે. હા, તો અહીંયા કોઈ હે નહીં.
હા હા તો આપણે
આ બે હવે અમે શરૂ કરીને બે જો કરી દીધું હે હાથે. હવે અમારે બેને કાઢવાની, બીજું કોઈ હે નહીં. એટલે કીધું તમારી રીતે તમે કાઢી નાખો તમ તારે, અને આપણને આ બધું કામ આવડે જ છે તો આપણે કરવા મળીએ. એ ભાઈ સા પીવા ગયેલા ને તમે ઘરે ઘરે ઉભા રહ્યા, એવું નથી, આવું કામ આપણને ન આવડે. આપણે ક્યારેક કરેલું ન હોય કે એટલે નકર તો આવડી જાય. હવે જોઈ છે ને બધું આમ મજા આવે એમ, કારણ કે આ નવું કહેવાય, આપણે ક્યારે જોયેલું ન હોય એટલે મજા આવે. આવી રીતે જો આમ જો હંધુ કેવું પીસાઈ જાય હાવ, હવે હાવ પીસાઈ જાય ને પછી તો તેલ નીકળી જાય અને અને સામે પાછું બંધી છે એટલે એના દળણી ચડે છે. અને આ બાજુ છે ને આ માંડવીનું છે, અને આ છે ને ટોપરાનું છે. ટોપરાનો ભૂકો તો આવો થઈ જાય અને માંડવીનો આવો થઈ ગયેલો છે એમ ને.
હા
તો વાંધો નહીં. તો ફેમિલી ના થોડીક વાર લાગે એમ હતી કે તમે હું તમે સાંઈ નાસ્તો કરવા તો મસ્ત મસ્ત નાસ્તો ભાઈ જાને બનાવે ભાઈ, તો એ નાસ્તો કરવા આવી આવ્યા અને નાસ્તો કરીને પછી અમારે ડાયરેક્ટ છે ને હવે હાંસ પડવા આવી જઈએ, દી આદમી જોઈએ તો પછી હે ને કાંઈ કાંઈ ભાગશું ઘરે. ફેમિલી છે ને હવે અમારું કામ છે ને થોડુંક હવે બાકી રહ્યું છે. જો ડબ્બો ભરી દીધો છે અને આમાં એટલું તેલ એટલું બીજા ડબ્બામાં નાખવાનું છે અને હવે થોડુંક જ બાકી છે, હવે બધું પૂરું થઈ ગયું છે. હા ભાઈ હે ને ગામમાં રખડવા આવી ગયા,
કાંઈ ગામમાં નથી રખડતા, ઘાણે હું જ બળ કરતો.
કાંઈ કરતા નહોતા.
હું ઓલા ભાઈ પૂછ તો પૂછી લ્યો, ઘાણે હું જ બળ કરતો.
ઓલા ભાઈ, ભાઈ કોણ હતું અહીંયા?
ઘાણે ભાઈ હું બળ કરતો.
તમે હતા કે તમે હતા ને?
અહીંયા તો હું જ હોઉં ને.
હા એમ એ હોય ને. તો ભાઈ એવું છે ને અમારું બધું કામ છે ને એ પૂરું થઈ ગયું. તો ફેમિલી હવે બધું રેડી થઈ ગયું છે. અહીંયા તો રમેશ ને એને ભરી લીધી ગાડી. હા હાલો હવે મારે તો અહીંયા બે ડબ્બા બાંધી દીધા છે, ભાગું ને હવે.
હા હાલો ભાઈ ગયા.
હાલો સાહેબ આવજો. હા હાલો હાલો તો હવે જઈ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી અત્યારે તો પૂગી જશે તળાઈએ ને. હાલો મને મૂકો, હાલો હાલો તે હા,
હા તે મૂકી દો હાલો. હવે તો મારે ઓડું લઈને આવું
કારણ કે આખું હે ને આ બધે આગળ એક બે ત્રણ ખાડા છે કે આખા ભરાઈ ગયેલા, માઇન માઇન ગાડી કાઢી એમ હે માઇન લઈને પુગાડી. હા
એટલે જ તે ને ઓડું લઈને આવું છે ને, હવે ગાડી તો હાલે નહીં, તો હું ઓડું લવ પછી આવું ને એવું થાય.
હા આજ આજ બપોર પછી મારે હાવ ઘાણી કરી નાખી. માંડવીની તો નીકળતા નીકળી.
ઘાણી ઘાણી કાઢવા ગયા આપણે, ઘાણી કાઢવા ગયા.
હે મને એવું નથી ખબર કે મારી ઘાણી નીકળી જાય, નકર તો હું આવતો જ નહીં.
તમારે તમારે પેલા સમજવું કોની ઘાણી કાઢવા ગયા.
કે ઘણી કરીને બાકી તમારે એટલે નીકળે છે, સારું છે.
હા તમે અંદર ઘાણી જ કાઢો એમ છો.
આ તો પેલા હારી પણ ઘાણી નીકળી.
સારી પેટ નીકળી ગઈ. તો ફેમિલી જો જમવા બેસી જશે. રીંગણા આખા રીંગણાનું શાક મેં તો એક રીંગણું ન લીધું.
હા ચાલ ચાલ.
આમાં હે દૂધ અને મારે નહોતું ખાવું તો પરાણ બેહાડે.
ને કીધું તો ન જાય.
હા,
આ ઓલ બી કે બી કે ખાડા ને બી કે બી કે ખાવા બે જાય કે ખાઈને પી આવું છે કે લીન પડાઈ ગયું હોય ને વીઆઈ જાય તો કે ખાઈ લીધેલ સારું પડે.
ખાધા વિના એમને ખાધા વિના ના જાય કે ખાઈને પછી એમાં ખાડા તો ખાડા તો આવવાના જ છે, એમાં શું ફેર પડે?
એ ફેર પડે, ફેર પડે. ખાઈને જાવ હોય તો લીન વાળા માથે વી ગયા ને તો પછી ઓલી ઈચ્છા ન રે કે આપણે ભૂખ આવી જાય.
હા હા હા.
ઓલો ખબર હોય તો ખબર ને ટિફિન લીન જાય એમ જેવું થાય.
તો આ બધા શાંતિની બધે ખાવા મળ્યા. સોની ની આખા રીંગણા તમે બનાવ્યું કે કાંઈ સારું નહીં?
ખાવા મીડ્યા. હમ સાયકું પેલા તમે સાયકું
હા, સારું નહોતું હોય ભાઈ, સારું નહોતું હોય
હે, ન હોય
મન બનાવતા જ ન આવડે.
તો પણ ન ખાવી તો કઈ વાંધો નહીં.
કાંઈ નહીં. સોનીને ભાઈ રીંગણ શાક બનાવતા નહીં આવડતું. હવે આપણે હે ને ખાઈ લઈએ થોડું. તો ફેમિલી હવે આપણે મસ્ત મજાનું જમી લીધા અને હવે અમારે ભાગવું છે ઘેરે. હાલો આવું.
ક્યાં નહીં આવું હવે.
હવે ઘાણી કાઢવાનું હોય તો ફોન ન કરતા.
હવે ફોન નહીં કરે, ખાણી કાઢવાની તો ફોન.
હારો હાલો તો જાઓ ઘેરે હવે.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે ઘેરે. અને તો જો કેટલા બધા મકોડા નીકળેલા જો. હા, મેં જો આમ જાવ એને એટલા મકોડા મકોડા હે. અંદર કેમ જાવ આમાં? ઉતાબા
તો ભાઈ
હા તો હું ઘાણી કઢાવા ગયો.
હા, આ તો એમ કેતી ઘાણો કઢાવા જાય એમ કે તમારો દીકરો ઘાણો કઢાવા જાય, ઘાણો
હા, હું કઢાવા ગયો એલી? હે હે
મને થોડી ખબર હતી.
કાઢવા જાય એમ.
મને થોડી ખબર હતી તો તને શું ખબર હોય?
મને એવું એવું નહીં આવડતું.
શું કરાય? હે,
વટાણા
તારે વટાણા શાક બનાવવાની?
વરસાદ આવે કે નહીં તે ભાઈ વટાણા છે ને એક એક ખાવા મજા આવે વરસાદ
હમ હા યા હા, વટાણા હેકીને ખવડાવે એમ જ છે. તો જો હમ હોંગા હે, બહુ હોંગા હે કે એટલે કેટલા હોંગા હે બા?
મોંઘા છે ને તી ખબર કે તો ભાઈ એક કો વીસ ના કિલો છે તો
એકો વીસ ના કિલો. કઈ ખબર પડે?
એટલે ખવડાવો એમ.
હા તો જો આપણે જઈએ છે ઘેરે અને હવે બહાર જવું મુશ્કેલ પડે એમ છે. તો
મારે આવવાનું છે.
કેમ જવું આમાં? મારે ને જવું ભાઈ બહાર.
એ કે અહીં બે ભાઈ મકોડા છે.
મકોડા હે બહુ નીકળ્યા ખબર?
પોપડો તો પાણી તો વરસાદ બહુ આવ્યો આપણે.
વરસાદ આવી ગયો ને આજ? અમે અમે આમ ગયેલા હતા ના તો જવા સાડા હતા ખાલી બસ.
તમે કઈ ગામમાં કેટલા વરસાદ હતો? બસ અમે તો દર હતા, દુનિયાનો હાલ પીરો.
એક વાત તો કહેવાની ભૂલાઈ ગઈ, તારા ભાઈ મારી ઘાણી કાઢ નાખી યાર.
એ સારું છે, સારું છે, મને બહુ સારું લાગ્યું.
સારું છું, હું સારું છું. એને તો સારું જ લાગે ને. તો હવે એ વસ્તુ ઘેરે. અને આજનો Vlog તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.